ઓમ શાંતિ શાંતિ શાંતિ. દોસ્તો, આજે આપ સમક્ષ અમારા જે કેમેરામેન હસમુખભાઈ વાળા છે એ હાજર નથી, કારણ કે એમના દાદીનું દુઃખદ નિધન થયું છે. એટલા માટે હમણાં થોડો સમય એ આપણા બધાથી દૂર રહેશે. હમણાં 2 દિવસ પહેલાં એમના દાદી એક્સપાયર થઈ ગયા છે. લાંબી બીમારીના અંતે હસમુખભાઈના દાદી કેસરબેનનું દુઃખદ નિધન થયું છે. તો મોરબી સ્ટારની યુટ્યુબ ફેમિલી હસમુખભાઈને સાંત્વના પાઠવે છે. એમના ઉપર અને એમના પરિવાર ઉપર જે આઘાત આવ્યો છે, ઈશ્વર એને સહન કરવાની શક્તિ પ્રદાન કરે એવી પરમ કૃપાળુ પરમાત્માના શ્રી ચરણોમાં પ્રાર્થના કરે છે. સાથે સાથે એમના દાદીની દિવ્ય આત્માને ઈશ્વર પોતાના સાનિધ્યમાં વસાવે એ પણ અભ્યર્થના કરે છે. લાંબી બીમારીના બાદ આજે હસમુખભાઈના દાદી કેશરબેન આપણા વચ્ચે નથી રહ્યા, તો આપણે સૌ હસમુખભાઈ માટે પણ પ્રાર્થના કરશું કે એમને ઈશ્વર આઘાત સહન કરવાની શક્તિ આપે અને આ જે એક દુઃખની ઘડી છે એમાં આપણે એમના માટે એવું કહીએ કે હસમુખભાઈ, આપણી જે યુટ્યુબ ફેમિલી છે એ હંમેશ આપની સાથે છે. આપને પૂરો યુટ્યુબ પરિવાર દિલસોજી આપે છે અને સદગતની આત્માને શાંતિ મળે એ માટે પૂરેપૂરો યુટ્યુબ પરિવાર હૃદયથી સદગતની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે છે અને એ દિવ્ય આત્માની મોક્ષ માટે સૌ ઈશ્વર પાસે પ્રાર્થના કરે છે.
બીજું તો શું બોલીએ, શું કહીએ, એક વડીલનો જે આશીષ મળતો હોય છે આપણને, એમની જે છત્રછાયાની અંદર આપણે આપણું જીવન ગાળતા હોઈએ છીએ, એમાંય હસમુખભાઈનું તો પાછું કોઈ છે નહીં બીજું. એમના એક ભાઈ છે ને એમના દાદીમા હતા, એમના ફાધર પણ એક્સપાયર થઈ ગયા છે. તો એક આ દાદીનો એમને આશરો હતો, એ પણ આજે છીનવાઈ ગયો છે. તો આપણે પ્રભુ પાસે નતમસ્તક છીએ. હરી ઈચ્છા બળવાન છે. બસ બીજું તો આપણે શું બોલીએ ને શું કહીએ, પણ યુટ્યુબ ફેમિલીને મારી વિનંતી છે કે તમે બધા હસમુખભાઈના દાદી કેશરબેન માટે પ્રાર્થના કરશો અને કોમેન્ટમાં શક્ય હોય તો ઓમ શાંતિ લખશો. બીજું તો દોસ્તો હું શું બોલું, હું શું કહું, કારણ કે જેના ઉપર વિપત્તિ આવે છે એ વ્યક્તિની જે પીડા છે એ શબ્દમાં વર્ણવવી બહુ અઘરી છે. એટલે મારી પાસે બીજા કોઈ શબ્દ પણ નથી, પણ ફરી ફરી હું એ દિવ્ય આત્મા માટે ઈશ્વર પાસે કામના કરું છું કે એમને મોક્ષ પ્રાપ્ત થાય અને પરિવારને આ આઘાત સહન કરવાની શક્તિ આપે. ધન્યવાદ.